શું નામ તમારું?
મારું નામ બિપિનભાઈ પટેલ.
દીપેનભાઈ, શેખ હસીનાને બાંગ્લાદેશ છોડવો પડ્યો અને અમેરિકા, બ્રિટન એને સ્વીકારવાની ના પાડી. એ ઉપરાંત ત્યાં ઇસ્કોન મંદિર સળગાયું, હિન્દુઓ પર હુમલા થઈ રહ્યા છે. આખી ઘટનાને તમે કઈ રીતે મૂલવો છો?
મુસ્લિમ કન્ટ્રીમાં આ વસ્તુ તો બનતી આવી છે. બાજુમાં પાકિસ્તાન છે, ત્યાં પણ બને છે આવું વારંવાર. એવી રીતે બાંગ્લાદેશમાં પણ બનતું રહે છે. આમાં નવું કાંઈ નથી.
પણ જે 1 કરોડ લોકો સ્થળાંતર કરીને આપણે ત્યાં આવશે તો આપણે શું કરવાનું? ભારત સરકારે શું નિર્ણય લેવો જોઈએ?
એ વખતની પરિસ્થિતિને આધીન નિર્ણય લેવો પડે. બાકી ભારતની પાસે પણ પોતાની આટલી પબ્લિક છે, એટલે 1 કરોડ સ્થળાંતર સ્વીકારવું એ પણ ભારત માટે કપરો વિષય છે, ભલે હિન્દુ બી હોય ચાહે મુસલમાન પણ હોય.
બરાબર છે. આપણે એ વધારાનો બોજો લઈ શકીએ એમ નથી.
અત્યારની પરિસ્થિતિમાં તો ન લઈ શકાય, કારણ કે આપણી પાસે જે જૂના બાંગ્લાદેશવાસી છે એને આપણે કાઢવા મથતા હોય તો નવા કઈ રીતે લેવા? એ વખતે ગયેલા હિન્દુ હોય ચાહે મુસલમાન હોય, એમણે પોતાની રીતે નક્કી કર્યું કે અમારે ક્યાં જવું.
અચ્છા, શેખ હસીના જે આશરો લીધો છે એને ભારતે કીધું કે રહેવું હોય ત્યાં સુધી, અને જ્યારે યુકે અને યુએસએ ના પાડે છે ત્યારે એને અહીંયા આશરો આપવાનો ભારત સરકારનો નિર્ણય ડોભાલે જે લીધો છે.
એના માટે કદાચ સોફ્ટ કોર્નર એટલા માટે હોય કે ભાઈ શેખ હસીનાના પિતાને સપોર્ટમાં લઈ અને ભારતે પાકિસ્તાનના બે ભાગલા કરવામાં થોડો હાથ અજમાયો હતો, તો કદાચ એટલો સોફ્ટ કોર્નર એના કારણે હોઈ શકે. તો માનવતા ભારત કદાચ દાખવે પણ ખરું અને કોઈ ચોક્કસ કારણો અને નિયમો કરી અને એને આશરો આપવો હોય તો આપી શકાય. આવડો મોટો દેશ છે અને પડોશી છે.
ખૂબ ખૂબ આભાર દીપેનભાઈ, thank you.